આકસ્મિક રેડ પાડી અને તપાસણી કરતા કુલ સાત કુવાઓ છે એ સાત કુવાઓ તદ્દન ગેરકાયદેસર કારબોશન ની પ્રવૃત્તિ કરી રહેલા હતા આ સાથે સાત કુવાઓની અંદરથી કુલ ચાર કુવાઓમાંથી અડત્રીસ જેટલા આજુબાજુના જે મજૂરો છે મજૂરો અંદર કુવાની અંદર હતા એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બારે કાઢવામાં આવેલ ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી જેમાં કુલ ચાર ટ્રેક્ટર એક કમ્પ્રેસર તેમજ છ ચરખી આમ મળીને કુલ છત્રીસ લાખ નો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામ મુદ્દામાલ મોડી રાત્રે મામલાદાર કચેરી મૂડી પાસે ખસાડવામાં આવેલો છે આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે અમકુભાઈ થરેસા રહે ધોળિયા તાલુકો મૂળી સુનિલભાઈ હનાભાઈ કુચડીયા રહે પલાસા ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસા આ ત્રણે ત્રણ ઈસમો દ્વારા આજ આજુબાજુના વિસ્તારોમાંથી આવા મજૂરોને લાવી કોન્ટ્રાક્ટ આપી અને સરકારી સર્વે નંબરની અંદર તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરાવી અને વેચાણ વગેરે કરતા હતા આતા આ ત્રણે ત્રણ ઈસમો સામે કાયદેસર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે